ઉબકા આવે, ગભરામણ થાય એકદમ.
હમ હમ
આમ હૃદયની સાઈડમાં જ આપણને એવું લાગે કે આ હમણાં એટેક આવી જશે, એટેક આવી જશે એવું લાગે, એમ ફીલ એવું થાય આપણને, આ બીક લાગે લાગે.
બરાબર, બીક લાગે. બરાબર છે. અને તો પછી તમને એવું થતું છે ને કે તમારે એમ કંઈ બહાર દૂર જવું હોય તો તમને વિચાર આવે કે કંઈ તકલીફ નહીં થઈ, એવું બીક લાગતી હતી એવી?
હા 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 ઘરથી બહાર નીકળવાનું સાહેબ મન જ ન થાય એમ કે હમણાં કાંઈક મને થઈ જશે ભલા, એવું જ લાગે આપણે.
હા હા, બરાબર બરાબર. શું ફરિયાદ હતી તમે કહેશો જરા તમને?
સર, ફરિયાદમાં એવું હતું કે ગેસ, એસિડિટી.
આ જે ઊંધા ગેસ જેવું થતું ને જે ગભરાટ જેવું થતું એનો સમય કેટલા સમય તમને તકલીફ હતી આ?
એ મને આમ તો શ્રાવણ મહિનાથી સ્ટાર્ટ થયું હતું.
તો એન્ડોસ્કોપી કરાયા પછી નિદાન શું કીધું હતું સાહેબે?
નિદાન એમને 1.5 મહિનાની ગોળીઓ આપી હતી મને.
હમ હમ
એ કોર્સ મેં પૂરો કર્યો, છતાં કાંઈ આમ જાજુ એવું ફરક એનામાં લાગતું નહોતું એમ.
હમ
તો પછી વિચાર્યું કે હવે આના માટે શું કરવું એમ.
બરાબર
તો પછી જોતાં જોતાં ફેસબુક ઉપર તમારો એક વિડીયો મને મળ્યો અને એના રિવ્યૂ જે જોયા બધા પેશન્ટોના, તો ખૂબ સારા લાગ્યા મને.
બરાબર છે. કેટલા કેટલા સમયમાં તમને ફાયદો થઈ ગયો અત્યારે?
મને આમ તો દવાની સ્ટાર્ટ કરી એમાં અઠવાડિયા પછી જ રિઝલ્ટ તો મળી જ ગયું હતું એમ.
રિઝલ્ટ મળવાનું શરૂ થઈ ગયું. બરાબર. તો
અને અત્યારે તો એકદમ આમ સમજી લો ને કે 90% જેવું મને રાહત જ છે.